તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આયો કે તમે બધા મજામાં છો. સ્વાગત કરું છું my channel RD વ્લોગ્સની અંદર. તો આપણે કમસે કમ છ થી સાત મહિના થઈ ગયા છે કે આપણે વીડિયો બહુ અપલોડ કરી જ નતા શકતા. તો અત્યારે થોડોક આપણે પવન આવે છે તો એડજસ્ટ કરી લેજો અવાજને, કેમ કે આપણે એક ખુલ્લા મેદાનની અંદર આવી ગયા હતા. આપણી પૂરી ટીમ લઈને મેદાનમાં આવી ગયા હતા કે આપણે છ થી સાત મહિનાથી વીડિયો આપણે આપણી ચેનલમાં રેગ્યુલર નહોતા કર્યા, કે કે આપણે વાત તો કરી હતી કે રેગ્યુલર કરશું, પણ થોડું કામ આવી જતું હતું, તેમાં થોડી પ્રોબ્લેમ હતી, જેથી કે આપણે આપણી ચેનલમાં વીડિયો રેગ્યુલર નહોતા કરી શકતા. તો હવે આપણે એક એવો નિર્ણય લીધો છે કે આપણી યુટ્યુબ ચેનલની અંદર ડેઇલીના વ્લોગિંગ અથવા તો કોઈ એક્સપેરિમેન્ટ કે તમે જે પણ કમેન્ટ કરશો, ચેલેન્જિંગ વીડિયો હશે કે કોઈ કોમેડી વીડિયો, તે બધા આપણે ડેઇલીના વીડિયો આપણી ચેનલ ઉપર અપલોડ કરવા કરતા રહેવાના છે. ને આપણે ફૂલ સપોર્ટ હવે તમારે કરવાનો રહેશે, કેમ કે આપણે ડેઇલી વ્લોગિંગ કરીશું તો થોડીક આપણને મુસીબત પણ થોડુંક આવે, થોડુંક કામ પણ એડજસ્ટ કરવું પડે અને થોડુંક બધું પ્રોબ્લેમ હોય તે પણ બધું આપણે એડજસ્ટ કરીને ગમે એમ કરીને પણ આપણે ડેઇલીનો એક વીડિયો આપણી ચેનલ ઉપર નાખવાનો છે. તો આપણે જો અત્યારે આવી ગયા હતા મેદાન ઉપર, તો કીધું આપણે છ સાત મહિનાથી આપણે જો નહોતો નાખ્યો વીડિયો, તો નાખ્યા હતા પણ એ બહુ મીડિયમમાં નાખેલા હતા. તો હવે આપણે ડેઇલી વ્લોગિંગ ચાલુ કરવાના છે. તો કીધું આપણે ટીમને મળાવી લઈ કે આપણે ટીમ શું કહેવા માંગે છે, તેમજ શું આપણો હવેનો જે આગળનો કોર્સ છે તે બધું તમને બતાવીશું. તે પહેલાં આપણી જે ટીમ છે તો ટીમને તમને મળાવી લઈએ. ચાલો, આપણે ટીમ જો આપણે બધે જો અહીં ભેગા થઈને જો ધબાધબી કરતા હતા બધા. તો શું છે ભાઈ, બોલો આપણી ચેનલ વિશે ભાઈ વિશાલભાઈ થોડીક માહિતી આપે ભાઈ, બોલો તો.
હેલો ફ્રેન્ડ્સ, અમારા હે ને ડેલી ડેલી સાતથી આઠ મહિના સુધી તો વીડિયો બ્લોગ બનાવ્યા છે નહીં, તો હવે દરરોજના માટે અમારા વીડિયો છે ને એકચ્યુઅલી બનતા રહેશે. કોમેડી વિડીયા કે અથવા સાદા વિડીયા બધાય બનતા રહેશે. લાઈક, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ જરૂર કરજો.
આપણી ટીમમાં જો કેટલા મેમ્બર છે, અડધા તો જો આ બાજુ બધા બેઠા છે, જો જો આમ એક બેઠો છે, તો કુલ આપણે છ થી સાત જણા જો આપણી ટીમની અંદર છે. તો આપણે હવે આગળ શું વીડિયો બનાવવાના છે તેની તમને માહિતી જો તમને વિશાલભાઈ જે વાત કરી કે આપણે ચેનલ ઉપર છ થી સાત મહિના તે વીડિયો નતા નાખેલા, નાખ્યા હતા.
ફાઇનલી મિત્રો,
આપણે જે વીડિયો તમને આગળ વાત કરી કે આપણે ક્યાંય ફરવા ગયેલા હતા કે એવા વીડિયો જ આપણે શૂટ કરેલા હતા તે નાખેલા હતા, કે આપણી ચેનલ પર બીજા એક્સપેરિમેન્ટના વીડિયો કંઈ નહોતા, કોમેડી વીડિયો નહોતા, એ ટાઈપ આપણે વીડિયો છ થી સાત મહિનાથી આપણે એકદમ બંધ કરી દીધા હતા. હવે આપણે રેગ્યુલર ચાલુ કરવાનું છે ડેઇલી બ્લોગ આપણે. તો આપણે વિશાલભાઈ છે તેમજ બીજા વિશાલભાઈ, આપણે ચારથી પાંચ જણા રેગ્યુલર આપણે ટીમ મેમ્બરો ગોતી લીધા, કેમેરામેન ગોતી લીધા અને હવે આપણે ડેઇલીના માટે બ્લોગિંગ ચાલુ કરે છે. બ્લોગિંગ છે તેમજ એક્સપેરિમેન્ટ વીડિયો છે, મિની બ્લોગ છે, જો એવો બધા વીડિયો આપણે બનાવવાના. તેમજ જે ચેલેન્જિંગ વીડિયો તમે કોઈ પણ કમેન્ટ કરશો તેવા વીડિયો આપણે તમને લઈને બતાવીશું. તેમજ જો આપણે અત્યારે તો ચોમાસાના માહોલ છે તો જંગલમાં સોલો કેમ્પિંગ કરવા પણ જાઉં અને જેવું તમે ટૂંકમાં કમેન્ટ કરશો તેવો વીડિયો આપણે બનાવીશું. હવે આપણે એક નિર્ણય કર્યો, ચોવીસ ડેઇલીના આપણે બ્લોગ એક આપણે ચેનલ ઉપર આવી જ જવાનો છે. આપણી ચેનલ પર પહેલી વાર આવો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આપણે હવે ડેઇલીના બ્લોગ નાખવાના રહેશે. જો વિશાલભાઈ ભેટ અહીં છે જો, અને બીજા બધા હતા તે બધા તો લોકોને મોકલી દીધા છે, થોડું કામ હતું ઘરે એટલે એ ફોન આવે એટલે એ બધાને મોકલી દીધા. હું અને વિશાલભાઈ છે. વિશાલભાઈ, હવે આપણે બીજી માહિતી આપું છે, આપણે વીડિયો શૂટ આગળનો કરવાનો કઈ રીતનો શૂટ કરવાનો છે.
આપણા આરડીભાઈ જેમ કીધું છે કે ટૂંકમાં કે આપણે વિડીયો હવે આપણા ચાલુ રહેશે, હરોજની માટે હવે ચાલુ રહેશે. તમે જેવી કોમેન્ટ કરશો એવો અમે વિડીયો બનાવતા રહેશું.
તો જેમ આપણને વિશાલભાઈએ વાત કરી કે જો જેવી કમેન્ટ કરશો મિત્રો એવા જ વિડીયો આપણે બનાવશે, તો તમારે કમેન્ટ જોરદાર કમેન્ટ કરવાની છે. અમને તમને જે પણ વિડીયો ગમતા હોય એની કમેન્ટ કરવાની છે. જો પોસિબલ થાય એમ હશે તો વિડીયો જરૂરથી અમે લઈને આવીશું. જેવી ચેલેન્જ તમારું, જેમ કે આપણે સોલો કેમ્પિંગની તમને વાત કરી કે ચોવીસ કલાક કે ચેલેન્જ તમે આપી શકો છો કે એવા તમે કમેન્ટ કરો અમને, જેથી અમને આગળના વિડીયો બનાવવામાં થોડુંક આમ થોડુંક મજા આવે વિડીયો બનાવવાની અંદર. આપણને ઇંગ્લિશ ઓછું ફાવે એટલે થોડુંક ચલાવી લેજો, એવું કંઈક આપણું છે આગળના વિડીયોની અંદર. ને બીજી જો મિત્રો તમને વાત કરીએ તો આપણે છ થી સાત મહિનાથી આ નહોતો વિડીયો શૂટ કર્યો, તો એને તમને પ્રોબ્લેમ નહીં તો જો તમને ખબર જ હોય છે કે છોકરાને મેઇન પ્રોબ્લેમ શું હોઈ શકે છે. આપણે પણ એ જ પ્રોબ્લેમ હતો ગર્લ્સનો, જેથી આપણે એમાં થોડાક બિઝી થઈ ગયા હતા, જેથી આપણે ટાઈમ નહોતો મળી શકતો વિડીયો બનાવવાની અંદર, જેથી આપણે વિડીયો નહોતા બનાવતા. હવે આપણે એ બધું મેકી દીધું છે, હવે આપણી લાઈફનું આપણે જોવાનું છે અને હવે આપણે ડેઈલી તમારા માટે બ્લોગ બનાવતા રહેવાના છે. જેમ કે મિત્રો જો આપણે વિડીયો બંધ કર્યા ને તે પછી આપણને ઘણા લોકોનો સપોર્ટ આપણને જે હતો એ એકદમ બરકરાર રહ્યો હતો અને ઘણા બ્લોગર પણ જો આપણી પાસે આવ્યા હતા તો એના આપણને થોડીક માહિતી આપી કે ભાઈ તું સારો એવો બ્લોગર છો અને ત્યાં શું કામ બંધ કરી દીધું છે, તું આ કયા કારણે તારા યુટ્યુબ ચેનલની અંદર વિડીયો નથી નાખતો. તો મેં કારણ કીધું તો તે લોકો મને ખૂબ સરસ સમજાવ્યો કે તે બધું તો આવતું જતું રહેશે, પણ લાઈફનું આપણે આપણે જોવાનું હોય છે, જેથી તું એ બધું મેકી દે તારું અને તું સારા એવા વિડીયો બનાવીશો અને તને બધું ફાવે છે તો તું પાછો યુટ્યુબની અંદર તારું વિડીયોનું કામ છે જે ચાલુ રહે. અને જે આપણા ફ્રેન્ડ ગ્રુપ સર્કલ હતા તે પણ બધા આપણને બહુ ખૂબ સપોર્ટ કરતા હતા કે ભાઈ તું આ જે તારું કામ કરશો તે રેગ્યુલર કરવા મળે અને ખૂબ તને સપોર્ટ અમે કરતા રહીશું, જેથી આપણને પણ હવે પ્રોત્સાહન મળ્યું કે નહીં આપણે જે આ વિડીયોનું કામ કરી રહ્યા છીએ તે બહુ સારું છે અને આપણને સપોર્ટ મળે છે ખૂબ સારો તમારો. તો હજી આપણે આનો સપોર્ટ તમારે બનાવતા રહેવાનો છે. આપણે ડેઈલી વિડીયો હવે બનાવવાના છે, હવે આપણે બીજું કાંઈ કરવાનું છે. તમારા માટે આપણે ડેઈલી જે આપણે કામ કરીએ છીએ તે અને તેમજ કોમેડી વિડીયો, કંઈ ફરવાના ચેલેન્જિંગ જે પણ તમે કહેશો તેવા વિડીયો આપણે ડેઈલી બનાવવાના છે. ફૂલ સપોર્ટ હવે તમારે કરવાનો છે, હવે તમારી ઉપર જ આપણે આધારિત છીએ, તો આપણે સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલ ઉપર પહેલી વાર આવો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયો જોતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો. આ વિડીયોમાં તમે પહેલી વાર આવે તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલને, વિડીયોને નહીં વિડીયોને લાઇક કરી દેજો અને આ ચેનલને આપણી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આપણે ડેઈલીના જે વિડીયો આવવાના છે તે તમને રેગ્યુલર મળતા રહે. તો ચાલો હવે મળીશું કાલે જ જે આપણો નેક્સ્ટ વિડીયો આવવાનો છે તેના ઉપર જ, અને આગળના જે વિડીયો આવવાના છે તે તો ચેલેન્જિંગ વિડીયો તમે જેવી કમેન્ટ કરશો તેવા વિડીયો આપણે લઈને આવીશું. સારો ચાલો હવે મળીશું સારા એવા નેક્સ્ટ વિડીયો કાલની અંદર. તો આજે આપણે હા મિત્રો, આપણે એક ચાલુ કર્યું છે કે મિની વ્લોગ. મિની વ્લોગ આપણે ડેઈલીના સો દિવસનો આપણે ટાઈમ લીધો છે. સો દિવસના સો મિની વ્લોગ આપણે બનાવવાના છે ડેઈલીના માટે. તો એ આપણે કાલથી આપણે ચાલુ કરવાનું. કાલે આપણો મિની વ્લોગનો પહેલો દિવસ છે, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, મિની વ્લોગ જોવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીશું સારા એટલે કાલના નેક્સ્ટ વિડીયોની અંદર, મિની વ્લોગની અંદર. અને જો આપણે કોમેડી વીડિયો તો તમારે જોવાના જરૂરથી ભૂલતા નહીં. તો ચાલો મળીશું ફરી એકવાર. તો ચાલો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને વિડીયોને કરી દેજો લાઈક.